Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ઔરંગા નદી ભયજનક સપાટીએ વહી રહી છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. વલસાડના કાશ્મીર નગરમાં પાણી ભરાયા. પાણી ભરાતા સ્થાનિકોની સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 150થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે વલસાડની ઓરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડની ઓરંગા નદી જે પોતાની ભયજનક સપાટીના ઉપર વહેતાની સાથે જે વલસાડના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કાશ્મીર નગર વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાવાનું શરૂ થતાની સાથે જે વહીવટી તંત્ર દ્વારા જે કાશ્મીર નગર વિસ્તાર છે તે આ ખાલી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. કાશ્મીર નગર વિસ્તારમાં જે રહેતા લોકો છે તેઓને સૂચનો કરી દેવામાં આવે છે કે પોતાનો જીવન જરૂરિયાતનો કિંમતી સામાન લઈ અહીંથી બહાર નીકળી આવે, કારણ કે જે ઓરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવી છે, જેના કારણે જે નદીના પાણી છે તે સીધે સીધા આ વિસ્તારમાં ઘૂસી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો પોતાના બાળકોને ઉચકી લઈને જે અહીંથી સ્થળાંતર કરી રહ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઓરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટીના ઉપર વહી રહી છે, તેના કારણે જે શહેરના જે એટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાંના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. વલસાડ મામલતદાર સહિત જે ફાયર વિભાગની ટીમ તથા જે પોલીસ વિભાગની ટીમ છે તે કામે લાગી છે અને જે લોકો છે તેઓનું સ્થળાંતર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અહીં વલસાડ પારડીના જે લોકો છે તેઓને, કાશ્મીરનગરના જે લોકો છે તેઓને સ્થળાંતર કરીને અહીં જે નજીકમાં આવેલી શાળામાં રાખવામાં આવશે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો પોતાના બાળકોને ઉચકીને જે સ્થળાંતરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે ઓરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટીના ઉપર વહી છે. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે પોલીસ વિભાગની ટીમ તથા જે મામલતદાર વિભાગની ટીમ છે તે લોકોને સમજ આપી રહી છે અને જે તમામ લોકો છે તેઓને અહીંથી સ્થળાંતર કરવા માટેના સૂચનો કરવામાં આવી રહ્યા છે. આ વલસાડના જે મામલતદાર છે, વલસાડના મામલતદાર પણ અહીં ખડે પગે પહોંચી ગયા છે અને જે લોકો છે તેઓને અપીલ કરી રહ્યા છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તે વહેલી તકે ખાલી કરી દેવામાં આવે, કારણ કે જે નદીની સપાટી છે તે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને જે વહીવટી તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે અને જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેઓને સ્થળાંતર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Umesh Patel, Zee Media, Valsad.